આકાશવાણી જોઈએ ભોજ કેન્દ્ર રજૂ તા કચ્છી કાર્યક્રમ રિયાણ ए राम राम ये ध्यान कार्यक्रम सुन दल मिणी बारे के ने बैन रहे के ने निलंबन के पण आनंद बाजा जजा करे ने राम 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 इक हर तूने फर तू मंदिर मारो घरबो कोई देवता ई सुरनी शिवीर मानो घरबो આનંદભા ગરબા નવરાત્રી નોરતા ચાલુ થઈએ ને એનથી મોંધ આય ને સે કેટલાક શબ્દ આય ને ઈ પાકે સુણે લે મેલે પાજે કને પે ગરબા ગરબી પોએ આજકાલ જા જો કો ઇંગ્લિશ મીડિયમ વાળા જોવાની આય ને ઈ વડી ગરબા સોંગ ને ગરબા સ્ટેપ્સ ને એડી મળે ગાલીઓ કરીએ બઈ હોને તૈયારીઓ થીએ મળે થિએ પણ ગરબો ગરબી માંડવણી મળે એળા તળપદા શબ્દ આઈન જો ગરબે એકડો મહત્વ આય અને એ દરેક જો એકડો સ્થૂળ અર્થ આય સૂક્ષ્મ અર્થ અને આધ્યાત્મિક અર્થ પણ અને સે ઈ મળે ગાલ્યું જ મેળે ગાલયાર ભેણ જમાનો પહેલા જો કેવર જો વે શબ્દ અલગ વે ભલે પણ ભાવ ઉમંગ આનંદ ભક્તિ આધ્યાત્મિકતા ઈ જાય જાય એડી માજી ભક્તિ અને શક્તિ પ્રાપ્તિ હેતુ ઈજ વેતો અને થી હલ્યો અચે તો ને અગિયા પણ નવરાત્રી મા દુર્ગાજી શ્રદ્ધા ભક્તિ અને આરાધના થીધી રોંધી અને રાસ રમજટ જામદી રી હાણે પાં ગાલ કરીંદા સી આજ ગરબા ને ગરબી ને ઈજ ગાલ્યું કેણી હોય નવરાત્રી જામૈયા અને ઠેક ઠેકાણે ગરબીયું પણ જામઈ હોય પણ આનંદ બા પાં ઘડીક મે જોંદા સી ગરબો ને ઘડીક મે જોંદા સી ગરબી તહી મળે એકડો જાય અલગ અલગ આય કરોએ તજે જે ગર્ભ મે દીવો આય ના એડો ઘડો ઇનકે સંસ્કૃત મે જોવાજે ગર્ભ દીપો ઘટ અથવા દીપ ગર્ભો ઘટ હાણે હિ દીપ ગરબો આનું ગર્ભો થયો અને ગરબો થયો અને મથવાખી એનજી આજુબાજુ નૃત્ય કરે અચે એન કે ચોવાજે ગર્ભો બરાબર પણ એનજો બ્યો અર્થ એડો પણ થિએ તો ગર્ભો એકડો આધ્યાત્મિક રૂપ તરીકે કે આત્મ જ્યોતિ જો સ્વરૂપ અને ઘટ એટલે પાંજો જોકો માનવ દેહ આ એન કે જે મેચ તો અને ઈ જ્યોતિ કે પ્રગટાણી માં શક્તિજી ઉપાસના કેણી એટલે ઘટ સ્થાપન કરણું ઘણે મળે અર્થ થી તા ગરબે જ પણ બાકી અજ ગણી ગરબે ને પણ ઘર ઘર બીજી બી ગરબી એ તો ઘર બી જા પણ ઘણે મળે અર્થ થઈ માંડવણી પણ ચોવા જેન કે અને સ્થૂળ અર્થમાં તો જોકો ગરબેનો જોકો પંડાલ વે મંડપ વે એનજી વચમાં એક લકડે ની ઘોરી ક પો હા તીલ જરસ પડ જ અડિયુ મણ માંડવણિયું અચન તરબિ અચન ત એ ચોક જે વીચ માતાજી જે સ્થાનક તરીકે મંદિર જે માળખો ઉભો કરે અચે એમ કે એક હરતું ને ફરતું મંદિર જે શરૂઆતમાં જ છે એ જંગમ એક મંદિર આ નવ ડી સુધી એની સ્થાપના કરે મે છે એ ચોરસ પણ હોઈ શકે પંચકોણ ષટકોણ સપ્તકોણ ગોલ વે અષ્ટકોણ પણ વે લકડી જો પણ વે આરસ જો પણ વે ને તો સ્ટીલ જા ધાતુ જા ચાંદી જા પણ કેદા કેક મંદિર એડા બના અચન તા અને એનમે મી છબી મતાજીની મૂરતીી એ રખી અને ચોક મે ગોઠવે અચેતી એ ગરબી ચોવા જે ઈ માંડવી કે અને એન કે ફેરતે પ્રગટેલા દીવડા ગોઠવે અને પૂજા અર્ચના કરે અચે હા હરબી એના ઈ ત્રે અથવા ચાર પાયે ની ઘોડીએ ને એન મથે મથ રખીને અે અને નવરાત્રિ દરમ્યાન ગરબો રખે અરબેટ પ્રજલ વાટકે કપાસ્યા થોડી થોડી વાત ને ગી જો દીવલ દિને અચે અને હી જ્યોતિ જ્યાં સુધી ગરબા રમાજે ત્યાં સુધી પ્રગટાયે એટલે ટૂંકમાં ચો તો એકડો જંગમ મંદિર સ્થાપે અને નવ ડી દરમિયાન માતાજી ઉપાસના અચે ઈ જેકો મંદિર એન કે ગરબી ચવાજે પણ ગરબી બાયું નવરાત્રી મેં નવરાત્રિમાં એ ગરબા ચોવાજે અને જે પુરુષ વર્ગ ગાય ને કે ગરબી ચોવાજે બરાબર અને બે અર્થ પણ આય કે બાયું રા ગરબી રમે બાયું ગરબી રમે બાયું ગરબે રમે બરાબર અને ગરબે મે કરો એક ગાયે અને નૃત્ય પણ વે હમ જડે ગરબી આ ને ઈ પુરુષ વર્ગ દ્વારા ગાતે મે આચે ગાથે કો પદ્ય આય ને માતાજી એન કે ગરબી ચોવાજે અને એ ગરબી રમાજે ને ગરબી ખાલી ગાવા જે બરાબર એટલે હી એડી રીતે અલગ અલગ એન અર્થતા પણ બ્યો અર્થ એ થિએ તો કે જે પુરુષ વર્ગ રમે ગરબી ચોવાજે અને તાળી ભેરો બાયું રમે ને કે ગરબો ચોવાજે એટલે હી ગણે મળે અર્થ હઈ પણ એક દ્રષ્ટિએ ગરબી ો પદ આય કાવ્યાત્મક પદ આય અને એનમે દયારામ જરબિયું ચવન દયારામ આય ને કવિ ઈ કૃષ્ણ ભક્ત કવિવા અ અને એન જેકો પદ રચ્યો ગીત રચ્યો એ કે ગરબી ચવાંદી હે અજ તઈ ગરબા કે ગરબી ઝોકો ચોઈ મૂળ ને રયો તો પાંજા શાસ્ત્રીય રાગ વા હો જે ક કાફી પીલુ સારંગ ખેમટો કેરવો કેરવો ને દીપચંદી ને એ મે એ અને કાફી પીલું એમણે જે રાગ વામે રચાયેલા હો પદ અજી પણ પ્રચલિત અહીં અને હા તો સ્ટેજ શો ફેરવાઈ વ્યા અને અજ કાલ તો હા લેસર સિન્થેસાઈઝર ને ડ્રમ બીટ્સ ને એ મેળે મ્યુઝિક મે મ્યુઝિક કો આધુનિક ગરબા અચી આઈ એન જે તાલે પણ આજ અલૈયા રમે પણ ગરબો કે ગરબી એકડો ભાવ ભક્તિ જો પ્રતિક આધ્યાત્મિક એનજા અર્થ આઈ અને એમે માતાજી આસ્થા જોડાયેલી આ માતાજી પ્રતેજી મે હું નહેરિયો ન સૂક્ષ્મ રૂપ મે ત તી ગરબો એટલે ઘટ આ માનવ દેહ આય અને ઈ પૃથ્વી આય આ ઈ આય સમુદ્ર એમે તેલ આય પર્વત રૂપી વટ આય અને સૂર્ય રૂપી દીવો આનેે શેષનાગજી ઈંડોળી ઈ ગગન મંડળ ઈ ઘટ એળો અર્થ પણ થીએ તો પણ પાી જે સામાન્ય માણુજી જે દ્રષ્ટિએ વિચાર્યો ને તો ગરબી એટલે ભક્તિ ભાવ અને આસ્થા જો પ્રતિક શક્તિ લે કરે ે મે પૂજા અર્ચના પ્રતિક માત્ર એટલે ગરબી જે જો આસ્થાનો પ્રતિકે અને એ કાયમ રો અે ઘણી મેળા માણું ભેણ એમને અનુષ્ઠાન પણ કાતા નવરાત્રિ દરમિયાન અને ઉપવાસ પણ કા વા એ ડુમરાજા જયેશ પુરી ગોસ્વામી એ પણ અનુષ્ઠાન કરીએ ત ઉપવાસ કરી અને મૌન વ્રત પણ રખન એટલે જે શ્રદ્ધા જેનો જ ભાવ પ્રમાણે મા શ્રદ્ધા ભક્તિ જો ભાવ માતાજી પ્રત્યે બતાવીએ હા પાંજા શ્રોતા મિત્ર જે ગાલ ક્યાં નતા એમાં થાનું જ મુકે છો યાદ આયા પાંજા સૂરજ પર જા શ્રોતા મિત્ર એલા દિનેશભાઈ બાળાવાળા જૈફ ઉમરે પણ હજી પણ માતા જે મળ પગે મને અને એનકે લગભગ પંચ દાયકા થઈ વ્યા ત્યારથી હી હિ એની જોજી કાયમ આય એટલે હીજ માતાજી પ્રત્યેની શ્રદ્ધાએ હીજ જ આસ્થાએ અને ઈજ ભાવ આય ને ભક્તિ અને ઈજ માતાજી પ્રત્યે જો સમર્પણ નીલમ ભેણ ઘણી ભે શ્રોતા મચનતા પણ પા એકડો એકની પસંદગી જો મેસેજ મૅસેજ ગરબો સુણાય અને એ પસંદગી પાજા નિયમિત શ્રોતા આડા સુઈ ગામ બનાસકાંઠા જિલ્લો મોરવાડા ગામથી મનોજભાઈ ઠાકોર રાજુભાઈ ઠાકોર પ્રિયાંશી વિવાન અયાનસિંહ વિપુલભાઈ ઠાકોર અમૃતભાઈ ધીરજભાઈ હિરેનભાઈ માતાજી માંડવણી કે ગરબી પણ એ અષ્ટકોણ કે પંચકોણ કે ગરબી સતકોણ આકાર જ એમ પણ સે કાંચ મે માતાજી જ છબી મડેલું એટલે ફરતે જોગમ દર્શન થિએ અને ગરબા રમી શકે અને બો ગરબી ચોક ચોવા અને ગરબી જો જો કોઈ આયોજન કરે મેં છે ને એમ કે ગરબી મંડળ છે આજે એટલે હી ગરબી બહુ વ્યાપક થાય અને પ્રચલિત થાય અને ઈ ગરબી ઈ સમયાંતર સુધી જ્યાં સુધી નવરાત્રી જ આયોજન થિંદા બેઠા ને ત્યાં સુધી હી ગરબી ઈ ત શાશ્વત રોંધી છે વિલમ બેન હાલે ગંદાસી બારે જા મેસેજ તમે નિયમોધી મેસેજ આવ્યા દિલ્હી થી પાછા નિયમિત સોતા આડા અમોલ ભાઈ આવો ઓડિયો મેસેજ આય તો પાછો ની કેનો દિલ્હી થી અમોલ આહુજા રેમી સ્નેહા આહુજા ઉમંગ આહુજા તરંગ આહુજા અને મારા વરેજી બેબી લવિના ખટર આવા પ્રોગ્રામ સુણી રહ્યા હું ગરબો સુણ્યો ગરબો અને ગરબી વિશે માહિતી ગમી ખૂબ ખૂબ ગમી જામ જામ રામ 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 અને અસંજા ભેણ કુમારી રીની મીરાજા પણ ઓલ ઇન્ડિયા રેડિયો દિલ્હી સિંધી વિભાગ જ અધ્યક્ષ રહી ચુકેલા હે એવર જયપુર મે રહેતા ઓ પણ આવા અ પ્રોગ્રામ બધી રહ્યા એનજા રમ ભી રામ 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 જામ જામ રામ શ્રીકાર દા रजा मैसेज माण्हू सुणे था गौरव जी ॻाल्हि आहे इन पुठियां भाई ठक्कर जो चकार्थी जो રામાનંદભાઈ નિલંબેર નવરાત્રી ભક્તિ ભાવ આસ્થાજો આધ્યાત્મિક प्रवचन સુણી ખૂબ આનંદ થયો અને માં કાડીને કલ્યાણી જો ગરબો સુણી ખૂબ આનંદ થયો એ રામ રામ તો સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને ઇનપટિયા જો મેસેજ કેન જોયા આનંદબા નિલંબેર ઇનપટિયા જો મેસેજ આને કરમસી બાપા માલી જોય ગામ ખાડેક તાલુકો રાપર થી તો ઈ પરપા

વાંઝા દરજી હિરેન સુપેડા વાત કરી રહ્યો છું આનંદભાઈ તેમાં જ નિલમબેન ને અમારા ઝાઝા કરીને રામ રામ અને આપ જે કંઈ માહિતી આપો છો તે અમને ખૂબ પસંદ પડે છે અને આજે એટલે કે મનોજભાઈ જે ઠાકોર છે એમની પસંદગીના ગરબો અત્યારે ચાલુ છે તે પણ અમને ખૂબ પસંદ પડ્યો અને નવરાત્રી જે તમે ગરબા રમઝ બોલાવો છો રયાણ કાર્યક્રમમાં તે પણ અમને ખૂબ પસંદ પડે છે તો આવી જ રીતે નવા નવા વિષયો ઉપર તમે જે કંઈ પણ માહિતી આપો છો તે અમને ખૂબ પસંદ પડે છે ભલે આવજો

એન પુઠિયા જો મૅસેજ આ પોપટભાઈ જો જિલ્લો ભાવનગર તાલુકો તળાજા ગામ બપાડાથી પોપટભાઈ વેગાઇ પિન્સુ ભેણ મકવાણા સાંતાબેન હંસાબેન હર્ષાબેન મકવાણા પરિવાર મિજ જ્યાં કદાચ રામ રામ ચા રેહ કાર્યક્રમ ખૂબ જ સુણની મજા અચેતી અને કાર્યક્રમ ખૂબ જ પસંદ પે તો ચોંક કાર કાર્યક્રમ સુણે સુણંદા રે બાજ કહીદા રે તો પસંદગી પણ શક્ય હું તૂરી કા રસી એન પોઠિયા જો મેસેજ આય ન નીલંબણ સે મઠુવાજો આયો હય હા હા ઈ પાંજે જાગને રામ રામ જયતા ને ઈ જેતા કે પાંજા વડા પ્રધાન नरेंद्र મોદીજી આઈ ને હા ઈ પણ નવરાત્રી દરમિયાન માતાજીજી ઉપાસના કરિયે તા અનુષ્ઠાન કરિયે તા અને ઉપવાસ પણ રાખે તા બહાર વિદેશ પ્રવાસ મે વે ન તોય પણ ઉપવાસ રખે એટલે શક્તિ ઉપાસ કઈ અને માતાજી જે આરાધના કરીએ તા નીલમ એન પોઠિયા મેસેજ આયા પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જજા રામ ચેતા ગોરંધારી ગરબો ખાસો લગો ગરબા ગરબી વિશે માહિતી શું ખૂબ આનંદ થયો અને કાળીને કલ્યાણ રેમા એ ગરબો સુ પણ ખૂબ આનંદ થયો

આસ્થા જો પ્રતિ કઈ અને ગરબા બનાઈંદલ કારીગર ઈ પાંજા કુંભાર ભા ઈ પણ એટલો જ ભાવને પ્રેમસે ગરબા બનાવીએ અને પા ઈ ગરબેંજી સ્થાપના કરીઓ એટલે હી પણ એકડો એકતા જો પ્રતીકાય વિષ્ણુભાઈ દરજી આદીપુર થી પાકે મેસેજ કરીએ તાર અને ચેંતા કે ગરબા ને ગરબીજી અંતરંગ ગાલ્યું ગરબેંજી રમઝટ સોણીજી મજા આવાય અને રામ રામ ભેરા જય માતાજી ચેતા તો પાંજા પણ એની કે રામ રામ ભેરા જય માતાજી નીલમબેન એન પોઠિયાનો મેસેજ આય બારાડી વિસ્તાર જે મે મેક પર ટ્યુટોડી ગામજા રામણીકલાલ જાલા મિસ્ત્રી નંદલાલ નાથાભાઈ કોડી અને

તાલુકો જિલ્લો બોટાદ અને ગામ મકવાણા હંસાબેન ચંદુભાઈ ચેતનભાઈ અને એની મમ્મી પપ્પા મને જજાકર ને રામ રામ ચેહતા અને એની કે કાર્યક્રમ ખાસો લાગે તો માતાજી જો ગરબો ગરબા શોધીને પણ આનંદ થયો તો અને જેજાકર ને રામ રામ ને જય માતાજી ચહેતા

પૂરો થયો તો ગેન્દાસી બારેજી રજા તર્યાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને કેલમબેન આંકે પણ આનંદ બાજા જ રામ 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 इवो असांजो कच्छी कार्यक्रम रियाण प्रसारण आकाशवाणी जे भोज केंद्र तां करे में आहियो